નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વિજાપુરમાં રખડતા ઢોર મુદ્દે જન આક્રોશ. લોકોએ વિશાળ સંખ્યામાં રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપ્યું. મહિલાઓ, બાળકો, યુવાનો સહિત મોટી સંખ્યામાં રેલીમાં લોકો જોડાયા. રખડતા ઢોરથી અકસ્માતની સંભાવના. વિજાપુરમાં કેટલાય લોકો રખડતા ઢોરથી અકસ્માતનો ભોગ બન્યા. મામલતદારે 10 દિવસમાં ઉકેલ લાવવાની આપી બાંયધરી. 10 દિવસમાં રખડતા ઢોર મુદ્દે ઉકેલ નહીં આવે તો લોકોની જલદ આંદોલનની ચીમકી.
કાઢવા પાછળનો મુખ્ય હેતુ ગૌ માતાનું હિત જળવાય, સામાન્ય જનનું હિત જળવાય. વારંવાર જે ગૌવંશના ટોળા આપણા રસ્તા પર ફરતા જોવા આપણને મળતા હોય છે અને એના કારણે વારંવાર અકસ્માત થવા, ઈજાઓ પહોંચવી, કોઈની જાનહાનિ થવી, એમાં મનુષ્યને પણ જાનહાનિ થાય છે, બાળકો, વિદ્યાર્થીઓને પણ નુકસાન થતું હોય છે અને ગૌ માતા સ્વયં પણ એને હાનિ પહોંચતી હોય છે, એના પણ અકસ્માતમાં મૃત્યુ થતા હોય છે. તો ગૌ માતાનું ઘર મળે એટલે કે ગાયનું ઘર, જો ગૌ માતા માટે યોગ્ય વ્યવસ્થા પ્રશાસન દ્વારા કરવામાં આવશે, જે કાયદાની રીતે કરવી પણ જોવા પ્રશાસનને, અને જો વ્યવસ્થા યોગ્ય રીતે થશે તો ગૌવંશના ટોળા આપણને રસ્તા પર જોવા નહીં મળી અને ગૌવંશનું પણ હિત જળવાશે અને સામાન્ય જનનું પણ હિત જળવાશે. તો આ પવિત્ર કાર્ય માટે આખો સમાજ, વિજાપુરનો વિવિધ સંસ્થાઓ, વિદ્યાર્થીઓ, બધા લોકો આ સારા કાર્યમાં જોડાયા હતા અને મામલતદાર સાહેબશ્રીને આ વિષયને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રેલીમાં હજારો ઉપર સંખ્યામાં,
માણસોનો થયેલા છે.
હજારોની સંખ્યામાં આજે લોકો જોડાયા. સમાજનો સ્વયંભૂ સમાજ આ કાર્ય માટે જોડાયેલો છે, આ રેલી માટે. તો કોઈ વ્યક્તિ કે સંસ્થાનું આ કામ નતું, પણ સમાજે સ્વયંભૂ રીતે આ કાર્ય આગળ ઉપાડ્યું છે અને એની અંદર બધા લોકો જોડાયા છે. એ બધા સૌનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. મામલતદાર સાહેબે એવું અમને એક આશ્વાસન આપ્યું છે કે આવનારા 10 દિવસની અંદર, અમે 2 દિવસમાં તો કાર્યવાહી ચાલુ કરીશું, પણ 10 દિવસની અંદર વ્યવસ્થા ને સારી રીતે ગોઠવવાનો પ્રયત્ન કરીશું. એમાં અમે બધા અધિકારી જે ગણ છે એમનો, પીઆઈ સાહેબ હોય, મામલતદાર સાહેબ હોય, ચીફ ઓફિસર હોય, તો એમની કમિટી અને સાથે સાથે સમાજના સજ્જન શક્તિમાંથી 5-10 લોકોની લઈને એક કમિટી બનાવવામાં આવશે અને આના ઉપર વિચાર કરી તાત્કાલિક ધોરણે કોઈ સારામાં સારી વ્યવસ્થા ગોઠવાય એ પ્રકારનું આશ્વાસન મામલતદાર સાહેબ તરફથી અમને આપવામાં આવ્યું છે.
કેટલા દિવસની લિમિટ આપવામાં આવી અને ના થાય તો શું કરશો?
જો 10 દિવસ પછી આનું કોઈ જ પ્રકારની કાર્યવાહી નહીં થઈ હોય અને માત્ર આવેદનપત્રને પહેલાના જેમ સમજી કે આ તો આવેદનપત્ર આવતા હોય, આમાં કોઈ કાર્યવાહી નહીં કરવાની, અને એ પ્રકારનો વિચાર કરીને જો કાર્યવાહી ન કરવામાં આવી તો 10 દિવસ પછી આ જ સમાજ આનાથી પણ મોટી સંખ્યામાં રસ્તા પર ઉતરી જશે. એ વખત સરકારશ્રીને અને પ્રશાસનશ્રીને આનો જવાબ આપવો પડશે કે શા માટે આપણે વ્યવસ્થા નથી કરી શક્યા.
પ્રશાસનની અંદર તો કાયદામાં પણ આની જોગવાઈ છે અને નામદાર ગુજરાત હાઈકોર્ટે પણ આના નિર્દેશો અને સૂચનો કર્યા છે, તો વ્યવસ્થા શા માટે નહીં કરી? એનો જવાબ એ આપવો પડશે. તો ગાયનું ઘર બને અને પ્રજાનું પણ સુખી થાય અને અકસ્માતો ન થાય, એટલે સૌના સર્વ ભવંતુ સુખીને સર્વ સંતો નિરામયના પવિત્ર ભાવ સાથે નાગરિકોનું પણ નાગરિકો પોતાનું કર્તવ્ય સમજી અને પ્રશાસન પણ પોતાના કર્તવ્યનો બોધ હોવો જોઈએ અને એ પ્રમાણે કામગીરી થાય એવી અમારી માંગણી છે.
વિજાપુરના ગ્રામજનોએ જે અમને આવેદનપત્ર રજૂ કર્યું છે એના અનુસંધાને અમે નગરપાલિકાની સાથે રાખી અને વિજાપુરની જનતાને ટૂંકામાં ટૂંકા સમયમાં નિરાકરણ આવે આ સમસ્યાનું એવો અમારો પ્રયત્ન રહેશે. અમે નગરપાલિકાને સાથે રાખી અને એનિમલ હોસ્ટેલ બનાવવાની છે તો હોસ્ટેલ બનાવી દઈશું અને હાલ વૈકલ્પિક વ્યવસ્થા રૂપે આ ગાયો છે એને પકડી અને જ્યાં મૂકવાની છે, પાંજરાપોળ કે જ્યાં મૂકવાની છે એ પણ અમે કાર્યવાહી કરાવી દઈશું.
સાહેબ, સાહેબ, અહીંના લોકોનું કહેવું છે કે વારે વારે રેલી તેમજ આવેદનપત્ર આપે છે તો પણ.
નહીં, હવે આવશે એટલા માટે કે અગાઉ એમની રજૂઆતના અનુસંધાને જ નગરપાલિકાએ ઢોર પકડવા માટેની જે પોલિસી કે જે કોન્ટ્રાક્ટ આપ્યો હતો એ આપ્યો હતો. હવે એનાથી વિશેષ એનિમલ હોસ્ટેલ અને એનાથી બીજી હાલ તાત્કાલિક જે વ્યવસ્થા કરવાની થાય એ અમે કરવા માટે નગરપાલિકાના સંકલનમાં રહીને કરી દઈશું.